દિલ્હી કાર બ્લાસ્ટ મુદ્દે વધુ એક ફરિયાદ નોંધાઈ. દિલ્હી પોલીસની એન્ટી ટેરર યુનિટે ફરિયાદ નોંધી છે. સ્પેશિયલ સેલે નોંધાવી છે ફરિયાદ. ગુનાહિત અકાવતરાની કલમો હેઠળ ગુનો નોંધાયો છે. દિલ્હી પોલીસની એન્ટી ટેરર યુનિટે પોલીસ ફરિયાદ નોંધાવી. દિલ્હી પોલીસની સ્પેશિયલ સેલે ફરિયાદ નોંધાવી. ગુનાહિત કાવતરાની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. દિલ્હી અને શ્રીનગરમાં થયેલા બ્લાસ્ટ બાદ તાબડતોબ એક્શન. પઠાણકોટથી વધુ એક ડોક્ટરની પોલીસે કરી અટકાયત. સૂત્રો પાસેથી આ જાણકારી મળી છે. અલફલાહ યુનિવર્સિટીમાં કામ કરતા ડોક્ટરની અટકાયત કરવામાં આવી છે. આતંકી ઉમરના સંપર્કમાં હતો ડોક્ટર રિયાઝ અહેમદ. અટકાયત બાદ ડોક્ટર રિયાઝની સુરક્ષા એજન્સીઓએ પૂછપરછ શરૂ કરી. તો દિલ્હી બ્લાસ્ટની તપાસને લઈને અત્યારના મોટા સમાચાર. યુપીના લગભગ 200 ડોક્ટર, મેડિકલ સ્ટુડન્ટ રડાર પર છે. કાશ્મીરી મૂળના 200 તબીબ અને મેડિકલ સ્ટુડન્ટ રડાર ઉપર હોવાની જાણકારી. શાહીન યુપીમાં કાશ્મીર મૂળના 40 તબીબોના સંપર્કમાં હતી. કેટલાય દેશોમાં ડોક્ટર શાહીનનું નેટવર્ક હોવાની આશંકા છે. ડોક્ટર શાહીનના નેટવર્કમાં પાકિસ્તાની સેનાના ડોક્ટર પણ છે. ડોક્ટર શાહીનની પૂછપરછ કરશે યુપી એટીએસ. પૂછપરછ માટે શ્રીનગર જશે ઉત્તર પ્રદેશ એટીએસની ટીમ. આતંકના ડોક્ટર મોડ્યુલ પર મોટો ખુલાસો થયો છે. આતંકીઓના નિશાને હતા હિન્દુવાદી નેતા. ષડયંત્રના ખુલાસા બાદ સુરક્ષા એજન્સીઓને જાણકારી મળી. ઇન્ટેલિજન્સના અધિકારીઓ ફોન કરી જાણકારી આપી રહ્યા છે. હિન્દુવાદી નેતાઓની સુરક્ષામાં પણ વધારો કરવામાં આવ્યો છે. તો દિલ્હી બ્લાસ્ટ કેસને લઈને મોટા સમાચાર. દિલ્હી બ્લાસ્ટ સાથે સંકળાયેલા વ્હાઇટ કોલર ટેરર મોડ્યુલમાં સામેલ ચારેય તબીબોનું રજિસ્ટ્રેશન નેશનલ મેડિકલ કાઉન્સિલે રદ કર્યું. Doctor Muzaffar Ahmed, doctor Adil Ahmed, doctor Muzammil અને ડોક્ટર શાહીન સૈયદનું મેડિકલ રજિસ્ટ્રેશન રદ કરી દેવાયું છે. આતંકી હુમલાની તપાસ કરતી જમ્મુ કાશ્મીર પોલીસ અને હરિયાણા સહિતના રાજ્યોની મેડિકલ કાઉન્સિલની જાણકારીના આધારે નેશનલ મેડિકલ કાઉન્સિલે ચારેય તબીબોનું રજિસ્ટ્રેશન રદ કર્યું. ઇન્ડિયન મેડિકલ કાઉન્સિલ અને નેશનલ મેડિકલ કાઉન્સિલ બંનેના રજિસ્ટ્રીથી આ ચારેય તબીબોના નામ હટાવી લેવાયા છે. આ અંગે નેશનલ મેડિકલ કાઉન્સિલ હવે તમામ રાજ્યના મેડિકલ કાઉન્સિલને પત્ર લખી જાણકારી આપશે.